રમે તેની રમતમાં એક સરસ મજાની રમત રમવાની છે, બરાબર ને? આપણે બધાએ એ રમતનું નામ છે વાંદરાની પૂંછડી. તમારે છે પૂંછડી? જો આ મારે પૂંછડી છે. હા, બસ. હાલો, હવે આ રમત કઈ રીતે, સાંભળો, બોલો નહીં. આ રમત કઈ રીતે રમવાની છે, બરાબર ધ્યાન આપો. તમારે જે પૂંછડી આવી બાંધી છે, બધાએ બાંધી છે ને આપણે? આ મેં બાંધી છે. હવે આ પૂંછડી તમારે બીજો વાંદરો છે, આ બધા વાંદરા છે આપણે, એ બીજો વાંદરો તમારી પૂંછડી ખેંચવા આવશે વાને, તમારે એને ખેંચવા દેવાની નથી. કોઈ ખેંચવા આવે કે આમ ફરી જવાનું, બરોબર ને? આગુ પાછું ફરી જવાનું, ભાગવાનું, પણ બહુ ડોટમ ડોટ નથી કરવાની કે ટેબલ વાગી જાય કે કોઈ બીજી વસ્તુ વાગી જાય, એટલામાં જ રહેવાનું છે, બરોબર? ટેબલની બહાર આમાં રાઉન્ડમાં નથી જવાનું, ગોળ ગોળ. સમજાઈ ગયું? અને હું શરૂ કરવાનું કહું ત્યારે તમારે શરૂ કરવાનું છે, બરાબર? સમજાઈ ગયું બધાને? ચાલો, મારે પણ મારી પૂંછડીને બચાવવાની છે, એટલે તમે બધા આજે ઊભા છો, હવે એક સાથે બધાએ તમારી પૂંછડીને બચાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો હું તમારી સાથે લાઈનમાં ગોઠવાઈ, બરોબર? ચાલો, હવે હું તે 1 2 3 કહું ને પછી તમારી એક બીજાની પૂંછડી પકડી લેવાની છે. એ સાંભળો, જે છેલ્લે રે, જેની પૂંછડી બચે એ વિજેતા ગણાય, બરાબર? હા, હે? જેની પૂંછડી નીકળી જાય એને એક બાજુ બેસી જવાનું છે, ઊભું રહેવાનું નથી. ચાલો, 1 2 3. હું અહીં બેસી ગયો, મારી પૂંછડી રહી ગઈ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. એ બેસી જાય છે એટલે આઉટ ગણાય છે. હાલો, બેસી જાઓ. હાલો, કોણ છેલ્લે વધ્યું છે? હાલો, પ્રિન્સ રાજ દેખાય છે. હાલો ભાઈ, તારી પૂંછડી પડી ગઈ. આયા ભાઈ, તારી પૂંછડી રહી ગઈ ને. ચાલો, હવે આપણે આ ભાઈ પ્રિન્સરાજ ભાઈ, તમે બે તે બેસી ગયો હતો ને એટલે નો આવે. આ પ્રિન્સરાજભાઈ વાંદરાની પૂંછડીમાં વિજેતા થાય છે, કારણ કે એને આ પૂંછડી બચી ગઈ છે, બરોબર? એટલે આ વિજેતા છે. ચાલો, મજા આવી ને રમવાની? હા. ચાલો, 1 2 3. બેસી જાઓ. હાલો, બેસી જાઓ. હાલો, બેસી જાઓ. બેસી જાઓ. તારી પૂંછડી નીકળી ગઈ છે તું આજ હંતાઈ ગઈ છે. ભાઈ, બેસ ભાઈ. હાલો, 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 સરસ સરસ. હાલો, હાલો, બેસી જા, હેઠો બેસી જા ઘડી. ભાઈ, હેઠો.
બેસી જા ઘડીક. એને છે પૂંછડી જો. કેમ કેમ? હાલો હાલો, એ બેસી જા તું, નીકળી ગયા. આમાં તું બેસી. આ બે જણા રહ્યા છે. હાલો ફટાફટ, આ બે જણા. હાલો, અહીંયા અહીંયા નજીક નજીક. આમાં આમાં આમી. ચાલો, કોણ રહ્યું? હાલો, આપણે આ ધ્રુવભાઈ નો, ધ્રુવ ને શું નામ છે? હા, ધ્રુવભાઈની પૂંછડી બહુ નાની હતી. જો આમ જો, આ નાની પૂંછડી. આ વળી જાય. વળી જા. હા, જો ધ્રુવભાઈની પૂંછડી. ચાલો સાંભળ, ધ્રુવભાઈ ની પૂંછડી સલામત રહી છે એટલે ધ્રુવભાઈ વિજેતા ગણાય છે. બરાબર? મજા આવી રમતમાં? આવી રમત તમારે ઘરે નાના ભાઈ બહેન સાથે રમવાની છે. બરોબર? ચાલો.